સમગ્ર રાજ્યમાં સરકાર દ્વારા જિલ્લા પંચાયત હસ્તક સર્વરોગ નિદાન કેમ્પ યોજી લોકોને ઘર આંગણે વિવિધ ડોક્ટરોની સેવા પ્રાપ્ત થાય તેવા ઉમદા હેતુથી આવા આયોજન કરવામાં આવે છે, જેથી છેવાડાના ગરીબ અને નાના વ્યક્તિ સુધી સરકારની સેવાનો લાભ લોકો સુધી પહોંચી શકે. લોકસેવાના ઉમદા ઉદાહરણ માટે આયોજિત આ કેમ્પ સ્થાનિક અધિકારીઓની મિલીભગતથી જાણે એક નાટકના રૂપમાં દેખાડા માટે કરવામાં આવ્યો હોય તેવું લોકમુખે સાંભળવા મળ્યું છે. જાણવા મળતી વિગત મુજબ વડિયા સરકારી દવાખાનામાં સોમવારે સવારે યોજાયેલા આ કેમ્પમાં કોઈ પ્રચાર પ્રસારના અભાવે એકલ local વ્યક્તિઓ અને આરોગ્ય કર્મીઓ દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં કોઈ નિષ્ણાંત એમડી કે એમએસ ડોક્ટર ફરક્યા જ ન હતા. કેમ્પના નામે સ્થાનિક ડોક્ટર દ્વારા રૂટીન મુજબની ઓપીડી પોતાની ચેમ્બરમાં કરવામાં આવી હતી. આ રૂટીન ઓપીડી કરી કેમ્પને પતાવવામાં આવ્યો હતો, જેમાં આવેલા દર્દીઓને કોઈ વિશેષ સેવાનો લાભ મળ્યો ન હતો. ફક્ત જિલ્લા પંચાયતના અધિકારીઓ અને પદાધિકારીઓની સૂચનાથી કરવામાં આવ્યો. આ કેમ્પને કરવા ખાતર કરીને લોકોને ઉલ્લુ બનાવવામાં આવ્યા હોય તેવો તમાશો થયાનું સાંભળવા મળ્યું હતું.